સવારમાં બાધું સિવાય કાંઈ આવડતું નથી. ભગવાન ભગો હો ભગા કરવામાં પડી ગઈ.
હજી જાઉં.
ઊભી થા, લે લે. ખોટ ખોટો મારો હાસો કે લાગી ગયો.
કેવા
પછી ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો તો ભાઈ સવાર સવારમાં હજી તો નાયા ધોયા વગર તૈયાર થઈ ગયા છે અને આજે થોડુંક કલર કામ કરવાનું છે, એટલે કંઈ નાવાનો ટાઈમ છે નહીં હજી અત્યારમાં. અને આપણે જે કંઈ નવું ટ્રસ્ટ લીધું છે ને હમણાં, એમાં કલર મારવાનો છે, એટલે એ પહેલાં તો અત્યારમાં કલર લેવા જવું પડશે અને પછી કલર કામ ચાલુ થાય છે. તો હાલો પહેલાં કલર લઈ આવી સવાર સવારમાં.
જય માતાજી. જલારામના આટલાના દાહોનું હારું કરે ને બધાને હાજર નાટવા રાખે. તો આપણે અત્યારમાં તૈયાર થઈ ગયા છે, જવાનું છે ખેતર. કિશુને હજી માથું ઓળવાનું બાકી છે. કિશુ
હા, કે શું કિસ્સો આવું?
કિશુ ક્યાં જાવ? તાર કાકા તાર કાકા જાય બાબરા, હું નથી જાતી ક્યાં. કે તો બાબરા આવું છે કે તો જવું બાબરા?
હાલો કે આવો બાબરા, બાબરા આવું થાય. શું લેવું બાબરા?
હે
શું લેવાનું? મમ લેવાનું? તો ભાઈ હાલો અત્યારમાં આપણે જવાનું છે બાબરા, આવડાને જવાનું છે ખેતર.
માનસુ તાર જવું છે તાર પપ્પા હારે? હે
નહીં કે નહીં, ના ના કે
જા જા જાવું તો એ જા એ જા હટ એ એને મોજા પહેરવા બહુ ગમે.
ના ના કે
આ આ જાતો જાતો આવું કે તો
હાલ હાલ આવું આવું સાહેબ. હાલો
ટાટા માનસુ
ટાટા કે ચાલો બાબરા જાય બાબરા બાબરા બાબા કે બાબા. હાલો
તારે આવું, તાર કાકા જાય, હું નથી જાતી.
તારે આવું કે શું?
જા
તારે તારે આવું છે?
મારે આવું.
ક્યાં તારે આવું? ખેતર.
બાબા કે બાબા કે બાબા આવું કે તો કોણ છે?
ઈ ઈ બાબા આવું.
શું જવું છે?
હાલો કોણ આવું છે બાબરા?
ફોન લેવો.
હાલો
ટાટા કહી દે પેલા.
ટાટા કીધું હાલો બધાય. ઈ
આ કે કિસ્સું ને જો આવું છે બાબરા જાવ છે ને કિસ્સું? હા કે તો અને માનસુ છે ને પપ્પા નથી મોકલી, એને ખબર પડી ગઈ આ જવાના છે એમ. એમ કે દરકેલ મૂકીને ઉયા જાવી ને એટલે.
હાલો હું માનસી જઈશ હો.
માનસુ ટાટા, એ માનસુ ટાટા. કીધું તું ટાટા કહી દે આપણે. એ લ્યો એને કાકા પાસે આવું. તો કાલે આપણે તાત્કાલિક નવું ટસ લેવાનું થયું હતું, એટલે તો કાલે કેમ કે મોટો ઓર્ડર છે વડલીવાળા મેલડીમાં બધા નામ તો સાંભળ્યું જ હશે, ત્યાં આપણે ગેટ ઊભા કરવાના છે, એટલે તો તાત્કાલિક ટસ લેવા ગયા હતા.
ન્યુ એડેડ હો,
હા નવું હો.
નવું લીધું છે અને અડધો કલર મારેલો છે, અડધો કલર બાકી છે, એટલે કલર મારવો પડશે કેમ કે આજે હાથ કાળા થાય છે. આમ તો આપણે અડ્યું ને હાથ જો આવા થઈ જાય.
હમ એટલે પછી આપણે કાપડ મોઢા મોઢવી શું કહેવાય?
લાયકરા કાપડ માર્યું ને એટલે કાળું થાય, એટલે મારા હાથે કાળો થઈ ગયો.
હા એટલે ઈ રે, હા એ કાળું થાય.
અને અત્યારમાં પેલા કલર લઈને કલર મારવો પડશે, પછી કલર સુકાય પછી નવરાત્રીનું આયોજન છે એટલે ત્યાં ગેટ બનાવવાનો છે,
કેટલા ગેટ બનાવવાના?
પચીસ ગેટ બનાવવાનો છે એ સરખા
પચીસ ગેટ. એટલે પછી આપણે આમાં તે હવે
સિઝનમાં જરૂર પડે આપણે.
સિઝનમાં જરૂર પડે એટલે વારે ઘડીએ કોકનું આપણે લેવા જવું નહીં ભાડે, એટલે ઘરનું જ લઈ લીધું.
હમ
તો બધા કોંગ્રેચ્યુલેશન કહી દીધું અમને.
હા, કહી દીધું કોંગ્રેચ્યુલેશન.
હા, નવું ટર્સ લઈ આવ્યા, કાંઈ વાંધો નહીં. હવે તમે કલર લઈ આવો પછી કલર મારવા માંડો ને અમે તો અમારું રેગ્યુલર કામ કરવા માંડવી, કેમ કે આમાં કાંઈ કલર મારવા અમારી જરૂર હોય નહીં.
હમ એ તો મેં દિશામાં બાયુનું કામ નહીં, બરોબર
હં એમ તો આવડે હો રહેવા જો, પણ અમે નવરા નથી, નકર તો હમણાં આવડે જ તે.
ન આવડે રેવા દે. આવી રહ્યો
તો તારું આટલા મોટો કરો છો એમ થાય પૂછતો નહીં માર લેવાનો હું લે વળે આને દાંત આવે જો મેં બી ધડી કરી છે
શું લાંબો ટૂંકો વાત કરો. આ ગાલ તારો કાળો થઈ ગયો આમ જો તો.
ક્યાં
હા, જા કાળો થઈ ગયો.
આયે થઈ ગયો, આયે હેપી બોય થઈ ગઈ.
હેપી હોલી કરી દીધી, હેપી હોલી કેમ કરી દો છો? કાંઈ વાંધો નહીં, તમે કલર લઈ આવો ને માણસો નારે લેતા જજો તમારે શેડા લઈને.
નહીં.
એ પણ એકલી રહેવાની જ નહીં, જોઈને હારે આવું છે. કાંઈ વાંધો નહીં, આપણો ખેતર જવા દેવી,
હવે છે ને આપણે બાબરાથી ઘરે આવતા રહ્યા છીએ અને ઘરેથી સીધા આવતા રહ્યા છીએ ખેતર. ખેતર માંડવી ખાવા આવતા રહ્યા છીએ. લાવો માંડવી, લાવો દે,
ખોલી લેવાય.
ખોલીને દેવાય. એટલે બીજું કે કહેવાય,
બોલા શું કહેવાય, તલક કીડી આવી ગઈ હોય, થોડો પીળો પડી જાય, શું કહેવાય?
તળ કીડી કહેવાય.
હા, તળ કીડી આવી ગઈ હોય ને.
તળ કીડી આવી ગઈ, થોડો ખાતો જાવ છો,
હમ
મેં ખાતો જાઉં.
કાલ ખેંચી લઈ ગયા ને તો સાંજે ઓળો થઈ ગયો, એટલી માંડવી નીકળે, એટલા છોડવા ઉકાઈ ગયા હતા.
કેટલી ચાર પાંચ કિલો જેવું નીકળે.
એક કિલો કે પાંચસો ગ્રામ
મેં કઈ ચાર પાંચ કિલો નીકળે છે.
તો ઉગી ગયા એમ તો.
હમ
બીજી માંડવી વાવવા મને આખો ટક કર્યો બાબરા ગયા એમાં તો.
વાર લાગે, તમને ખબર ન હોય, તમારે કામ જ એટલા હોય ને.
હમ
હવે લાવો લાવો, લે મેં કરી દે.
એટલે ચાલ એવું ન થાય એમ તો બેસ તે. હમ
કે
બાથું પણ આવું
જા ને, સવાર સવાર બાધું સિવાય કાંઈ આવડતું નથી.
મોટું બગાડું છે બરાબર.
કાંઈ વાંધો નહીં, મોટું નથી બગાડવું. હાલો ખડ બડ બહાર કાઢો એટલે ઘરે આવ્યા ભાઈ. અગિયાર વાગી ગયા છે, અગિયાર વાગી ગયા છે. હાલો
હું કર ભગો
હરખો ડાયલોગ બોલે.
હું કોણ ભગો?
એમ ન હોય.
ભગા કરવામાં વાર નહીં લાગે ઓ. તો કેમ?
હું કોણ ભગો હો ભગા કરવામાં પડી ગઈ.
જાવ.
ઊભી થા, લે લે. ખોટ ખોટો મારો તો હાસો કે લાગી ગયો.
કેવા પાડી દીધી?
પડી ગઈ.
એવું મારવાનું હોય?
બસ હસી લ્યો. બસ આને રેજા રોમ આવે, રોવા મળી આમ.
રોવે ને કેવી પાડી અહીંયા.
કાંઈ વાંધો નહીં, રમત રમત.
હાલો આમ સલાખો લઈને કોળિયું કાઢી પાડી.
હાલો.
દેવા કવાડિયા લઈને આવ્યા હતા બે બેનું કા
ટાટા કહી દે,
તડકાઈ નું ઘરે રહેતી હોય તો.
ટાટા કહી દે કીશું.
માંડવી ખાવા આવી કાં કીધું?
હે એમ જાનું કેમ ન લેવાય? એક દીદી જ નથી આવી.
એમાં તો હવે હાલે નહીં ને પછી.
પછી કીસુ વાહે બે એવડી થઈ જાય છે. કઈ વાંધો નહીં. તો માનસું ને કીસુ બે તડકાઈ નું આવ્યું હતું. સાડા અગિયાર જેવું થઈ ગયું છે. હવે અમે જવાની તૈયારી કરતા હતા, જવાની તૈયારી કરતા ત્યાં બે બેનું આવ્યું છે.
પાણી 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 પાણી.
ખાટલો લઈ આવ્યા. આમ જો બે હવા એને એમ કે ઘડીક રેત મને પોરો મળી જાય.
મેં કીધું બે છોડી બપોરે તું રમાડું એમ. દેવા તેડે પાછા ગયા.
દેવા કાં તો ગાડી લઈને પાછા વહી ગયા. ભારે કરી તો ખાટલો લઈ આવ્યા હતા અને ગુંદા હેઠળ મસ્ત સાયો છે.
હમ
કઈ વાંધો નહીં, આપણે હવે વયું જવાનું. તમે તાર ઉપાધિ કરો માં.
હાલો, ગાડા બાડા બાંધો. હાલો,
કલર કામે લાગી ગયા છે. શેતર ને ભૌતિક ને કાકા
કલર આવી ગયો છે આપણે,
નવો કલર આવી ગયો.
નવો કલર, નવું ટ્રસ.
હમ કલર કરવાનું કામ હવે. ના કિસ્સું છો મારે દડે રમી.
માનસું કરે માનસું.
માનસું છો બાપા બેઠીશ. માનસુ એ માનસુ ઝાઝા દડો દે ને દડો દે, ઘા કર નાખે ને ઘા કરી દે ને. હેઠું ન આવવું પડે, ઘા કર. હેઠું રમવા આવું કા માનસુ? નાખે ને ઘા કરી દે. લાય હમણાં જેમ પડી છો, હમણાં કેમ પડી હતી? આ ડોલ નથી બગાડવાની હો.
આ ડોલ શું કામ?
લે કે શું કામ ને ડોલ નથી બગાડવાની.
ડોલ કલરની છે ને કલર વાપરવાની છે.
નહીં હો,
આવી જશે વરસાદ.
લાગે છે વરસાદ આવે એવું. આમ બાન પપ્પા બે કે વરસાદ આવી જાય એટલે આવી જાય છે ખોટું તો કલર ધોવાય છે.
આ ડોલ ફૂટલી
તો રેવા દે એમાં છે ને, હું ઝાડું વાવી દઈશ એમ કરો માં તો ફૂટલી છે કાંઈક વાવી દેવાય એમાં. જા બધું ઓલી ડોલ લઈ આવી સાતા મમ્મી આપે.
જા બધું બીજી ડોલ લઈ આવે.
આ જો ખુરશી ઢાળીને બેસી ગયો ઈ. અહીંયા હાલ કલર કરવા, હાલ કલર કરવા.
કાંઈ વાંધો નહીં, આપણે નીણ લઈ આવી, કેમ કે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે એટલે નીણ લેવા જવાનું છે. સારું આવશો કે નહીં આવો?
નહીં, આજ આજ ઓનલી ફોર કલર કામ.
નહીં આવો?
આજ કલર બધો પૂરો કરવાનો છે. અત્યારે છે ને વરસાદ આવી ગયો છે, આપણે કલર કામ ચાલુ હતું અને હાથ ચો થઈ ગયા, કેવા થઈ ગયા. સામે આપણે ટ્રસના બટકા પડ્યા છે અને અડધો કલર થઈ ગયો ને અડધો બાકી છે, પણ વરસાદ આવી ગયો પહેલાં તો જો.
હવે તો ભગવાનની દયા થઈ જાય ને તો વહેલા જ નવરા થઈ જાય.
હા, પાણીપુરી ચાલુ વરસાદમાં મંગાવી લીધી છે.
પાણીપુરી વાળા ભાઈ અહીંયા આવતા રહ્યા છે પાણીપુરી લઈ,
પાણીપુરી વાળા સીધા આવી આવ્યા કે આપણે ઘરે.
કેમ કે વરસાદ આવતો હતો ને એટલે બિચારા અહીંયા આવતા રહ્યા, કેમ પલ્લી નો થાય ને બધું. આપણે ઈ બાને લાવ આવી ગયો પાણીપુરી ખાવાનો.
ચાલો ચાલો કરી દો, ખાવા મળો.
વરસાદ આવી ગયો હતો એટલે આપણે કામ થોડુંક અટકી ગયું છે, કલર કામ ને એવું.
વરસાદ આવી ગયો તો કામ થઈ ગયું છે બંધ. હવે હવે સવારે કામ શરૂ થાય વરસાદનું. આ બધું પલળી ગયું છે ને એટલે કલર સોટે નહીં.
જો કેમ તો આ પલ્લી ગયું એટલે કાંઈ કલર લાગે નહીં, એટલે અત્યારે કાંઈ કલર કરવાનો હોય નહીં. ને જો ભેંસ રણકવા માંડી છે, કેમ કે એને ફેરવવાની છે, છાંટાને પલ્લી ગઈ છે એટલે પેલા તો ઢોર ફેરવી લેવી આપણે. આને જો ખાઈ આવ્યા હોતા પેટ પૂજા કરી આવ્યા.
ખાવા પાણી પીને પછી પાછા કીધું આજ તો કલર નહીં થાય, કાલનો રાખી.
જો બધા ઢોર રણકવા માંડ્યા. તો કાંઈ વાંધો નહીં, આપણે ઢોર ફેરવી લેવી ને આજનો વ્લોગ આપણે પૂરો કરવી છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.